સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં વધુ એકવાર નકલી પ્રોડક્ટનું ગોડાઉન ઝડપાયું છે. નવાગામ ખાતે આવેલા ઇન્ડસ્ટ્રીઝમાં હલકી ગુણવત્તાવાળા શેમ્પૂ બનાવી, બોટલોમાં પેક કરી, તેના ઉપર હેડ એન્ડ શોલ્ડર કંપનીના મળતા સ્ટીકરો લગાવી વેચાણ કરતા ભાંડો ફૂટ્યો હતો.
માથામાં વાળ ચોખ્ખા રહે, ઘટાદાર રહે તે માટે શું તમે બ્રાન્ડેડ શેમ્પૂનો ઉપયોગ કરી રહ્યા છો? જો કરી રહ્યા હોય તો એકવાર ચેતી જજો, કારણ કે એ જો નકલી શેમ્પૂ હશે તો વાળ ખરી જશે. આ વાત એટલા માટે કરવી પડે છે કે કામરેજ પોલીસે બ્રાન્ડેડ શેમ્પૂનો નકલી જથ્થો ઝડપ્યો છે, જેમાં નકલી અસલીનો ખેલ. કામરેજ તાલુકાના નવાગામ ખાતે આવેલ નવકાર ઇન્ડસ્ટ્રીઝના વિભાગ એકમાં એક ગોડાઉનમાં નકલી શેમ્પૂનો જથ્થો હોવાની કામરેજ પોલીસને માહિતી મળી હતી, જે માહિતીના આધારે કામરેજ પોલીસે છાપો માર્યો હતો. ગોડાઉનનું શટર ઊંચું કરી હેડ એન્ડ શોલ્ડર કંપનીના નકલી શેમ્પૂની મોટી માત્રામાં જથ્થો જોઈને કામરેજ પોલીસ પણ ચોંકી ગઈ હતી અને હાજર મુકંદ હસમુખભાઈ માવાણી નામના ઈસમની પૂછતાછ કરતા તેની પાસે કોઈપણ જાતનો પરવાનો મળી આવ્યો ન હતો.
અ, સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહ સાહેબની રાહબરી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત ગ્રામ્ય જિલ્લામાં જે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તેના ઉપર અંકુશ લાવવાના ભાગરૂપે ગત અ, તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ અ, કામરેજ પોસ્ટે ખાતે એક અરજદાર દિલીપ અ, દીપકભાઈ બાબુભાઈ પટેલ, કે જેઓ પોતે પીએનજી કંપનીના ઓથોરાઇઝ પર્સન છે, જેઓ એક હકીકત જણાવેલ પોલીસને કે કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ નવા ગામમાં અ, નવકાર ઇન્ડસ્ટ્રી પ્લોટ નંબર ત્રણમાં એક ગોડાઉન છે, જે ગોડાઉનમાં હેડ એન્ડ શોલ્ડર કંપનીના ડુપ્લિકેટ શેમ્પૂ બનાવતો હોવાની તથા તે શેમ્પૂ ઓનલાઈન ફ્લિપકાર્ટમાં અને રિટેલમાં વેચતો હોવાની હકીકત તેઓએ અમને જણાવેલ. જે હકીકતને આધારે કામરેજ પોલીસ સ્ટેશને સદર અરજદાર તથા પંચોને સાથે રાખી સદર જગ્યા ઉપર રેડ કરતા સદર ગોડાઉનમાંથી હેડ એન્ડ શોલ્ડર કંપનીના એક લીટર અ, ના શેમ્પૂની બોટલો જે ચાર હજાર એકસો ને પંદર નંગ મળી આવેલ, ખાલી બોટલો ત્રીસ નંગ તથા પેન્ટીન શેમ્પૂની પણ અમુક બોટલો મળી આવેલ અને અમુક જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના સ્ટીકર મળી આવેલ. આમ કુલ્લે મળીને ટોટલ ઓગણપચાસ લાખથી પણ વધુનો મુદ્દામાલ મળી આવેલ. જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના શેમ્પૂની પ્રોડક્ટ જોતા સદર ઓથોરાઇઝ પર્સનના જણાવ્યા અનુસાર શેમ્પૂના નીચેના ભાગે જે ઓરિજિનલ કંપનીનો ઉપસેલો સિમ્બોલ હોય તેની ગેરહાજરી જણાઈ આવેલ તથા પીએનજી કંપનીનો કોઈપણ પ્રકારનો બેચ નંબર કે મેન્યુફેક્ચરિંગ ડેટ પણ લખેલ હોવાનું જણાઈ આવેલ ન હતું, જેથી કરીને આ પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાનું તથા સાથે રા- ત્યાં ગોડાઉનમાં હાજર મળી આવેલ આરોપી મુકુંદભાઈ નાઓને સદર બાબતે હેડ એન્ડ શોલ્ડર કંપની તરફથી તેમને કોઈપણ પ્રકારે ઓથોરાઇઝ કરેલા હોય ડીલરશીપ તરીકે, તે બાબતે પૂછપરછ કરતા તેઓએ હેડ એન્ડ શોલ્ડર કંપનીની કોઈપણ પ્રકારની ડીલરશીપ લીધેલ હોવાનું જણાઈ આવતું ન હોવાથી સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશને કુલ્લે ઓગણપચાસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ અને સદર આરોપી વિરુદ્ધમાં કોપીરાઇટ તથા બીએનએસએસની અલગ અલગ સેક્શન અંતર્ગત ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુમાં છે.